બનાસકાંઠાના પેન્શનરો આજે પાલનપુર કલેક્ટર કચેરીએ એકઠા થયા હતા. તેમણે ઈપીએસ પેન્શનરોનું લઘુત્તમ પેન્શન રૂપિયા 1000થી 2000 વધારીને રૂપિયા 7500 કરવાની માંગ સાથે કલેકટરને રજૂઆત કરી હતી. નિવૃત્ત પેન્શનર સેવા મંડળના નેજા હેઠળ બનાસકાંઠાના સેવા નિવૃત્ત ઈપીએસ કર્મચારી પેન્શનરોએ આ માંગ કરી હતી. તેઓ છેલ્લા ઘણા સમયથી લઘુત્તમ પેન્શનની રકમમાં વધારો કરવા માટે રજૂઆત કરી રહ્યા છે. જિલ્લાના પેન્શનરો દ્વારા છેલ્લા 15 વર્ષથી સ્થાનિક તંત્ર સહિત ઉચ્ચ કક્ષાના રજૂઆતો કરવામાં આવી છે, છતાં તેમની માગણીઓ પૂરી થઈ નથી. સેવા નિવૃત્ત કર્મચારીઓનું કહેવું છે કે હાલમાં મળતા પેન્શનથી મોંઘવારીમાં ગુજરાન ચલાવવું મુશ્કેલ છે, ઘર ખર્ચ પણ નીકળતો નથી અને વૃદ્ધાવસ્થાના કારણે તેઓ બીજે ક્યાંય કામ કરી શકતા નથી. પેન્શનરોએ જિલ્લા કલેક્ટર, શ્રમ રોજગાર મંત્રીને વડાપ્રધાનને સંબોધીને આવેદનપત્ર આપ્યું હતું. તેમણે વહેલી તકે તેમની પડતર માગણીઓને ઉકેલ લાવવાની અપીલ કરી હતી, અન્યથા આગામી સમયમાં ઉપવાસ આંદોલન સહિતના કાર્યક્રમો કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
અમે ઈપીએસ 95ની કેન્દ્ર સરકારની યોજના 1995થી છે, એમાં અમે સંકળાયેલા 1995થી સંકળાયેલા નિવૃત્ત પેન્શનરો છીએ અને અમારી રજૂઆત એ છે કે અમને 1995થી આજ દિવસ સુધી અને જ્યાં સુધી અમારું મૃત્યુ થાય ત્યાં સુધી અમને 1000થી શરૂ કરી ન્યૂનતમ 3500 રૂપિયા જે પેન્શન મળે છે, એ પેન્શન છે એ પેન્શનથી જીવન નિર્વાહ કરી શકાય એમ નથી. એટલે એ વધારવા માટે અમે છેલ્લા 15 વર્ષથી ભયંકર રીતે અમારી રજૂઆતો કરવા માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારમાં રજૂઆત કરીએ છીએ. ગુજરાતમાં આવા પેન્શનરોની સંખ્યા 10 લાખ જેટલી છે અને ગુજરાત રાજ્ય સરકારના પેન્શનરોને ન્યૂનતમ પેન્શન 9000 રૂપિયા મળે છે, એનાથી અમને આનંદ છે. કેન્દ્ર સરકારના કર્મચારીને 2016થી ન્યૂનતમ પેન્શન મળે છે, એનાથી પણ અમને આનંદ છે. અમારો કોઈ વિરોધ નથી, પણ અમે અમારી જિંદગીના 36થી 40 વર્ષ સરકાર એટલે દેશને સમર્પિત કર્યા છે, ત્યારે અત્યારે અમારી પરિસ્થિતિ જે છે એ હજી 1000થી 3500માં સાવ મામૂલી અને નિર્માલ્ય છે. એનાથી અમે જીવી શકતા નથી. અમારા બાળકો પણ અમને સંઘરી શકતા નથી. વૃદ્ધાશ્રમમાં પણ અમને સ્થાન મળતું નથી. અમારી પરિસ્થિતિ એ અત્યંત દયનીય અને કષ્ટદાયક છે. અને આ રજૂઆતો અમે આજથી નહીં, માનનીય મુખ્યમંત્રીશ્રીને, માનનીય વડાપ્રધાનશ્રીને, માનનીય શ્રમ મંત્રીશ્રીને અને માનનીય નાણામંત્રીશ્રીને અનેક વખત કરી છે, અનેક સાંસદોએ અમારી વાચા ત્યાં સુધી પહોંચાડી છે, પણ અમને નડે છે ઈપીએફઓનું તંત્ર. એ અમારી બાબતમાં અમારા વિરોધી છે, સરકારમાં સાચી રજૂઆત કરતા નથી અને ઈપીએફ મારફત અમને જે પેન્શન ચૂકવવામાં આવે છે, એટલે ઈપીએફઓએ ભાઈ હવે ધ્યાન રાખીને અમારા બાબતમાં કંઈક વિચારણા કરવી પડશે અને સરકારે પણ અમારા મારફત વિચારણા કરવી પડે. એટલા માટે અમે સંગઠિત જેટલા બચ્યા છીએ એટલા અમારો અવાજ પહોંચાડવા માટે અહીં ભેગા થયા છીએ અને આપનો પણ આભાર કે અમારી અવાજ સાંભળવા માટે આપે પણ અત્યારે કષ્ટ લીધું છે લગ્નગાળાના સિઝનમાં. ખૂબ ખૂબ ધન્યવાદ. મારું નામ પ્રતાપરાય વ્રજલાલ ધતુરિયા. હું જીએસઆરટીસીની અંદર ડેપો મેનેજર તરીકે સેવા આપતો હતો અને 2006ની અંદર.
આ બનાસ ડેરી, બનાસ બેંક, ગુજરાત વિદ્યુત બોર્ડ, એસટી કોર્પોરેશન, EPS 95ની સ્કીમો આવેલા છે. એમના પેન્શન માટે છેલ્લા 10 વર્ષથી દિલ્હી સરકારી ધરણો છે. સુપ્રીમ કોર્ટે પણ 2-3 વખતના ઓર્ડર કર્યા, પણ દિલ્હી સરકાર તરફથી કોઈ રજૂઆતના માન્યતા મળતી નથી. નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, મોડવિયાજી અને નાણામંત્રીને પણ અનેક વાર રજૂઆતો કરી છે. લગભગ 200થી 300 સંસદ સભ્યોએ પણ આ બાબતે પેન્શન વધારો કરવા માટે આપ્યું છે, પણ એમાં કોઈ નિરાકરણ આવતું નથી. અને લગભગ 900-1000 કરોડ તો અમારું પેન્શન ભંડોળ પડ્યું છે. એમાંથી જો આવા વ્યાજ આપો ને તો પણ અમને 15-15 હજાર રૂપિયા વ્યાજ મળે. હવે ઘરનો વૃદ્ધ મા બાપોને પોષણ કઈ રીતે કરવું, જેને કોઈ આધાર નથી, ખેતીવાડી નથી, કોઈ પશુપાલન નથી, એ લોકો મૂંઝવણમાં છે અને આત્મહત્યા કરે એવા સંજોગો આવી ગયા છે. એટલે હવે જો બધા ખમી કેમ નથી અને અલગ આંદોલન કરવાની ફરજ પડશે. ઉપવાસ આંદોલન માટે આજે અમે કલેક્ટર સાહેબને દિલ્હી આવેદનપત્ર માટે આવ્યા છીએ અને આ બાબતમાં જો જલ્દી નિરાકરણ નહીં આવે તો જલદ પગલાં ભરવાનું આ યુનિયનના બધા જ લીડરોની માન્યતા છે. તો મોદી સાહેબને અને સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આ વૃદ્ધ પેન્શનરોનો પ્રશ્ન જલ્દી ઉકેલો.
યુવા અજીતસિંહ જેઠવા, ટ્રાફિક ઇન્સ્પેક્ટરમાં હતો પાલનપુર વિભાગમાં અને 2016માં જ્યારે રિટાયર થયો ત્યારે આજે અમે ઈપીએફ 95 પેન્શન માટે ખૂબ ખૂબ બધા કર્મચારીઓ ભેળા થઈ, ડેરી, જીબી, એસટી બધા કર્મચારી ભેળા થઈને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું છે. જે આવેદનપત્ર વડાપ્રધાન શ્રી મનસુખ માંડવિયા શ્રી, નાણામંત્રી શ્રી એને પહોંચાડવા માટે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છીએ. અને અમારી પેન્શનની સાહેબ પરિસ્થિતિ એવી છે કે 1500થી 2000 પેન્શન મળે છે સાહેબ. અત્યારે આ મોંઘવારીમાં 1500 2000 ચા પાણીનો પણ ખર્ચો નથી નીકળતો. હવે કઈ રીતે છોકરાઓને અમારે પૂરા કરવા, છોકરાઓની ફી કઈ રીતે ભરવી, આ મુશ્કેલીમાંથી અમે બહાર આવવા માટે વડાપ્રધાન શ્રી અને માંડવિયાશ્રી અને નાણામંત્રીને વિનંતી કરીએ છીએ કે મહેરબાની કરી અને અમારું જે પેન્શન સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો છે 7500 એટલું કરવા આપ શ્રી સાહેબને વિનંતી. બોલો ભારત માતા કી.